અષાઢ મહિનો આવે છે, સાથે લઈને આવે છે ભક્તિ, શ્રદ્ધા અને ત્યાગની એક અનોખી કહાની. એક એવું વ્રત જે નિર્ધનને ધન આપે છે, સંતાનહીનને સંતાન સુખ આપે છે. દશામાનું વ્રત, જે માત્ર ઉપવાસ કે પૂજા નહીં, પણ વિશ્વાસ અને પરીક્ષા વચ્ચેના પાવન સંબંધની દાસ્તાન છે. આજની કથા છે એક રાણીની, એક અભિમાની રાજાની અને દશામાની કૃપાથી બદલાઈ ગયેલી પરિસ્થિતિની. ચાલો સાંભળીએ આ ચમત્કારિક કથા, દશામા વ્રતની શાશ્વત શૃંખલા. આ વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત લેનાર સવારમાં સ્નાન કરીને વાર્તા સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. માટીની સાંઢણી બનાવીને તેનું પૂજન કરે છે. દસમે દિવસે આ સાંઢણી જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું અને પછી ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢણી ઘડાવીને સુપાત્ર બ્રાહ્મણને દાન આપવી. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ચાલો વ્રતકથા શરૂ કરીએ. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ છે. નદીએ કાંઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાંતણા લે છે અને દસ ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શો લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાત્રે દશામા ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા પણ ચિથેલહાલમાં થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદરે આવેલા રાજાના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝાંખરું જેવું બની ગયો હતો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીને ઘેર આવ્યા ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખીજાઈને કહ્યું, જા રે ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામા એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાંત કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું, ત્યાં તેઓ ગયા. રાજાઓ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં.
આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકળાના સાપ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એ નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીભડાની સામે નજર પડતા જ ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે તેમને પકડીને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાણીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સ્વપ્નમાં દશામા આવીને કહ્યું કે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો છોડી મૂકજે, તારા કુંવર સવારે ઘેર આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મુકાયા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સાંકળું બની ગયો. સુખડી અને પેલું સાંકળું લઈને તેઓ વાવ પાસે આવ્યા ત્યાં દશામા એમના બંને કુંવરોને લઈને એમની રાહ જોતા બેઠા છે. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. jay dashama. રાજા રાણીને જેવા ફળ્યા તેવા સૌને ફળજો. રાણીના શ્રદ્ધાભર્યા વ્રત અને દશામાની કરુણા એ દર્શાવે છે કે વિપત્તિ જ્યારે આવે છે ત્યારે તેને હરાવવાનો માર્ગ ભક્તિ અને સત્કર્મમાં છુપાયેલો હોય છે. દશામાનું વ્રત માત્ર એક વિધિ નથી, તે છે વિશ્વાસનો એક જ્યોતિરૂપ માર્ગ, જે અંધકારમાં પ્રકાશ લાવે છે અને જીવનને નવેસરથી તેજસ્વી બનાવે છે. આ કથા આપણને શીખવે છે કે ભગવાનની કૃપા માટે મનમાં દંભ નહીં, દયાળુ ભક્તિ હોવી જોઈએ. jay dashama. તમારા જીવનમાં પણ દશામાની આવી કૃપા રહે અને દરેક વ્રત તમારી ભક્તિથી ફળીભૂત બને. વિડીયો જોવું ગમ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મંગલમય જીવન માટે દશામાને નમન કરીએ. jay dashama. ધન્યવાદ.